જય વિશ્વકર્મા. અ, શ્રી રાજકોટ વિશ્વકર્મા કેળવણી મંડળ આયોજિત આ અડતાલીસમો ખેલકૂદ અને લલિત કલા ઉત્સવ આજે ચેસ અને કેરમની ટુર્નામેન્ટથી ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ટોટલ છ દિવસના કાર્યક્રમમાં આજે ચેસ અને કેરમની ટુર્નામેન્ટ ભાઈઓ અને બહેનોની છે. આવતીકાલે વીસ જેટલી મેદાનની રમતો રમાશે, જેમાં પચાસ મીટર દોડ, સો મીટર દોડ, કોથળા રેસ, લીંબુ ચમચી race, tricycle race, water in bottle આવી વીસ જેટલી ગેમ જુદા જુદી અ, ઉંમરની કેટેગરીમાં રમાશે. સવારે સેમીફાઇનલ છે અને સાંજે આ બધી રમતનો ફાઇનલ રમાશે. તેમજ પરિણીત બહેનો માટે એક અ, અ, જેની મેમરી એટલે કે જે અ, વિજ્ઞાન અ, એની ટેસ્ટ છે એના માટેની એક અ, રહેશે જ્ઞાન ગમતની. તેમજ ગુરુવારે સાંજે એટલે કે રાત્રે નવ વાગે સંગીત સંધ્યા યોજાશે, જેમાં આપણી જ જ્ઞાતિના ભાઈઓ બહેનોને ગાવાનું તૈયાર કરી અને એને સ્ટેજ ઉપરથી ગાશે, જેમાં જૂની અને નવી ફિલ્મના ગીતોનો આ કાર્યક્રમ. ત્યારબાદ શુક્રવારે એટલે કે એકત્રીસ પાંચના રોજ રાત્રે નવ વાગે ડાન્સ ગજર ડાન્સનો કાર્યક્રમ, કે જે આપણે જૂનો કાર્યક્રમ બુગી બુગી હતો એનું નવું નામ ડાન્સ ગજર અને ડાન્સ યોજાશે, જેમાં પંદર વર્ષ સુધીના બાળકો પોતાના પરફોર્મન્સ કરશે પિક્ચરના ડાન્સ ઉપર. એમાં ગ્રુપમાં પણ હશે અને સિંગલ પણ ડાન્સ હશે. ત્યારબાદ પહેલી તારીખે શનિવારે રાત્રે નવ વાગે સાંસ્કૃતિક અને મનોરંજન કાર્યક્રમ યોજાશે, જેમાં અ, શાસ્ત્રીય નૃત્ય, સમૂહ નૃત્ય, નાના બાળકોની વેશભૂષા, એક્ટિંગ, સમૂહ રાસ આવી અનેક અને સંગીત વગાડવું અને કંઈક સ્પીચ અથવા મોઢેથી કંઈક ગાવાનું હોય એવા અલગ અલગ આઈટમો આ રાત્રે અ, અ, રજૂ કરવામાં આવશે. અને છેલ્લા દિવસે એટલે કે બીજી તારીખે રવિવારે રાત્રે એક સેમિનારનું આયોજન કર્યું છે, કારકિર્દી કારકિર્દી માર્ગદર્શન સેમિનાર, કે જેની અંદર ધોરણ દસ અને બાર પછી શું કરી શકાય એના માટે આપણે બહારથી સારા બે તજજ્ઞોને બોલાવ્યા છે કે જે આ માર્ગદર્શન આપશે કારકિર્દીનું. આજ આવી રીતે આપણે ટોટલ છ દિવસનો આ કાર્યક્રમ યોજેલો છે અને સૌ જ્ઞાતિજનોને આ દરેક દિવસના કાર્યક્રમને માણવા માટે હાર્દિક આમંત્રણ છે.
મારું નામ દીર્ઘા તેજલભાઈ સિંગોજા છે. આજે શ્રી રાજકોટ વિશ્વકર્મા કેળવણી મંડળ દ્વારા યોજાયેલ ચેસ અને કેરમ ટુર્નામેન્ટમાં મેં પહેલીવાર ભાગ લીધો અને મને ખૂબ જ મજા આવી.
હું કુશલ આશીષભાઈ ખંભાઈતા, શ્રી રાજ શ્રી વિશ્વકર્મા કેળવણી મંડળ રાજકોટ દ્વારા ચેસ અને ચેસ અને કેરમ ટુર્નામેન્ટનું આયોજન કરેલું છે અને એમાં મને ખૂબ જ મજા આવી છે. અને હું હજી મને જેટલી ગેમ આવડશે એમાં હું વધારે હજી બે ત્રણ હજી વધારે ગેમ છે, મેદાનોની રમત છે, અને એમાં હું હજી પાર્ટિસિપેટ કરીશ અને મને ખૂબ જ મજા આવી.
મારું નામ આશીષ દલસુખભાઈ ખંભાઈતા. આજ રોજના રાજકોટ વિશ્વકર્મા કેળવણી મંડળ દ્વારા જે ખૂબ જ સરસ આયોજન આ વેકેશનમાં કરવામાં આવે છે છોકરાઓ માટે, જેમ કે આજે ચેસ અને કેરમ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, કે એનાથી છોકરાઓની જે અંદરની, આજના મોબાઈલના જમાનામાં જે આખો દિવસ મોબાઈલ લઈને બેઠા હોય છે, બેટર છે કે આ બધી બહારની રમતો રમે, કે જે મોસ્ટ ઓફ અત્યારે ભૂલાઈ ગઈ છે. મોસ્ટ ઓફ બધા જો તો મોબાઈલમાં કે એમાં જ રમતા હોય છે. તો એટલું જરૂર કહીશ કે રાજકોટ વિશ્વકર્મા કેળવણી મંડળ દ્વારા જે ખૂબ જ સરસ આયોજન કરવામાં આવે છે, આવી અલગ અલગ ઘણી જ રમતોનું આયોજન કરવામાં આવે છે. લાઈક કાલે આખી બધી મેદાનની રમતો કરવાની છે, ક્રિકેટનું આયોજન ખૂબ જ સારું કરવામાં આવે છે. તો હું દિલથી એટલું સો સો ટકા કહીશ કે રાજકોટ વિશ્વકર્મા કેળવણી મંડળના જે પણ કાર્યકર્તાઓને, જે આયોજકો છે, એમને મારા તરફથી ખૂબ ખૂબ આભાર છે.